મિત્રો, કેમ છો? મજામાં? આજે છે છેલ્લો દિવસ જામનગરમાં, એમ કે આજ તો વયું જવાનું છે ઘરે. તો ચાલો હવે ઘરે નીકળીએ. તે પહેલાં આપણે હવે બહાર જઈએ ગાડી પાસે. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે ગાડીમાં બેસી ગયા ને જઈએ હવે ધ્રોલ બાજુ, ઘરે જ જવાનું હોય તો ચાલો જઈએ. તો અત્યારે મિત્રો જો જાતા હતા ને આમ ધાંગડા પહોંચ્યા તો વરસાદ જો તેવડો ફૂલ આવી ગયો જો. હા, દબાટી મારવા જ માંડ્યો હો ભાઈ ભાઈ. એ ક્યાં પાછો ઉડે તો હજાર. મિત્રો, પહોંચી ગયા છે આપણે નેશનલ હાઈવે ઉપર. જો ગેટ ને ગેટ પછી નેશનલ હાઈવે. અને જેમ રાજકોટ બાજુ જઈએ ને એમ તો વરસાદ વધતો જ જાય, વધતો જાય. કરવું હું આમાં? તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ધ્રોલ. જો એને ધ્રોલનું બોર્ડિયું, ધ્રોલનું બોર્ડિયું કેમ છે ભાઈ? ઓહો, એ આમ જો તો વરસાદમાં આમ માણસ નીકળી ગયા એક્ટિવા લઈને લઈને પપ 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 કરતા. તો જાય જ તે ને સેન્ટ્રો.
નીકળો નીકળો.
તો હવે શી ખબર હવે. બસ સ્ટેન્ડ ગયું હો ભાઈ, બસ સ્ટેન્ડ.
તને લગભગ રિક્ષા આડી આવશે.
બાય બાય ધ્રોલ. જો હાલો, બાય બાય કર નાખ્યું. ઓહો હો, ટ્રાફિક તો જો.
કપચીયું છે, કપચીયું. શું છે મિત્રો? કપચીયું. તો ગેસ પુરાવા આવ્યા હતા મિત્રો આપણે. ચાલો ગેસ પુરાવીએ. જો કે મારે ઠીક નહીં ઉતરે અહીંયા બધું. જો કેવી રીતે બેઠો, પલોઠી વારીને બેઠો ને નહીં ઉતરે. સામાન પડ્યો છે. ચલો ઉતરી ગયા છે આપણે. એ જો વિડીયો ઉતારવા દી એને તો. મિત્રો, ગેસ ભરાઈને આપણે ઘર તરફ પાછા નીકળી ગયા છીએ. તમે જો, ગેસ કેટલા ના ખબર? ગેસ પૂરે પૂરો છે ને 500 રૂપિયા. કેટલા? 500, 500 નો આવી ગયો છે. મિત્રો, આપણે રાજકોટ વાળા હાઈવે ઉપર પહોંચી ગયા હતા ને સ્ટેડિયમ પાછું આવી ગયું હતું.
એ હાલે.
ને આમ જો આપણે હે ને આપણા જ ફોન આપણે પ્રમોશન કરી નાખીએ. જો આઈફોન આવી ગયો, જો 16. આપણે આપણા ફોનનું પ્રમોશન કરી વાળ્યું ના હોટલ જ છે ને, હોટલ જ છે. આમ જો એ હે આમાં આપણે
આવા ગાર્ડન જ છે.
આમ જો ના માર્યું. હાલ લે. તો આપણે જઈ ચા પીવા. તો એને ઓલી એક હોટલ હતી ને અગાઉ હોટલ, અહીંયા કઈ મળ્યું જ નહીં. એના કરતા એને આપણે આગળ જઈને ચા પી લઈ મસ્ત કાની લઈ લઈ લીધી. હુલુલુલુ હુલુલુ હુલુલુલુ હુલુલુલુ હુલુલુ. તો એક અને બે આગળ આગળ. હા, એમ જો એક એક બે બે સ્કોર્પિયો પડ્યો બાકી.
એ ડ્રીમ કાર હે, ડ્રીમ.
પેટના પડીકા લઈ લીધા આપણે બધાએ, એટલે મેં એકલા. લે પડીકા લઈ લે, હા લઈ લે.
અહીંયા જતો રહે તો આમ જો મમ્મીને કોક ના આવે તો ફાવે કે તારે બેવું.
હું ગયું એ આમ કરીને આમ કરવાનું છે. જે ચપ્પલ કાઢવો પડે છે ઉપર ઉપરથી વાળી લેવી. ચપ્પલને શેર રાખવાના કહું આવી રીતે. ચાલો આપણે નીકળી ગયા છીએ હવે પાછા ઘર તરફ.
તો મિત્રો, ડાયવર્ઝન આવતું લાગે છે જો આગળ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને પછી શેર કરો ને નીચે vlogs જે છે ને એની લિંક આપેલી છે, તો તે પણ તમે જોઈ આવજો અને તેને પણ લાઈક કરી દેજો. ખાડા ખડિયા આમ જો, પાણી ભરાઈ ગયા પાણી. આ બાજુ ટ્રાફિક જો, ત્રણે ત્રણ લાઈન ભરેલી છે, ટ્રક ને ગાડીઓ ને બધું આવે જ રાખે છે. ખાડાને લીધે ટ્રાફિક થઈ જાય છે અહીંયા, એવું જ છે. જો આપણે જઈએ છીએ ને એ લાઈનમાં પણ. ઓહો, વાતાવરણ કેવું છે એ કમેન્ટમાં જણાવી દેજો, મને તો ખૂબ જ ગમ્યું. આગળ આવી રહ્યું છે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ રાજકોટનું. જો એ રસ્તો છે, આપણે ત્યાં જવાનું છે. તે બાજુથી જ આપણે આપણા ઘરે જવાનું છે. રાત ત્રિમંદિર જોઈ શકો તમે, ત્રિમંદિર. પપ્પા, આ ગાડી લેવી છે? ફ્રોન્ક્સ ફ્રોન્ક્સ સારી દેખાય. કેજો તો ખરા, જૂનામાં હોય તો 2-3 મહિના જૂની હોય ને લઈ નાખવી તો. ભાઈ, અહીંયા વરસાદ બહુ પડ્યો લાગે એમ. અહીંયા રોડ તોડી વાયરો વરસાદે તો.
તોડીને પછી વાયરો.
હાથ તોડી જ વાયરો આમનો આમ આમ આમ.
તોડી નાખ્યો કે વાયરો?
એ જે હોય, આમાં પાણી જો, પાણી દેખાય. આ હા હા. હમ વરસાદ તો જો પણ બાકી એટલે આ તો ચોટેલા જઈ એમ એમ વરસાદ વધતો જાય છે.
બહાર મારું કરો, અંદર બહારની થોડી હવા આવે.
શું કેવું હે પપ્પા, વરસાદ આવે છે તમારું?
વરસાદ હજી 2-3 દી આવશે, આગાહી છે. અંબાલાલ કેમ ન આવે તો ખોટું પડે, એટલે આવશે.
હે, અંબાલાલ તો એના માટે જ ના ઈ જે કે નિમથી ઉદ્ધુત થાય એટલે તમારને ભાઈ.
અંબાલાલ છે ને એ ચોમાસાની ઋતુમાં ભગવાન કહેવાય.
હે,
બાકીના 8 મહિના નો હોય તો હાલે, બાકી ભગવાન કહેવાય 4 મહિના.
તારે શું કેવું હે, વરસાદ કેમ આવ્યો? હે એ ભાઈ, ઓલો શું કરે?
વધારવું પડશે હું આને
વધારવું જ પડે ને વરસાદ. બાકી એમ હો ભાઈ, પાછળ તો કઈ દેખાય છે નહીં, ઠેલા ને એવું હોય એટલે તો.
ના દેખાય.
આમે કઈને દેખાતું બાકા આમ જો. મજા મારતા મારતા જઈ હો બાકી.
લઈ લેજે ભંડાર. પેલામાં આવી ગયો.
ઝંડો દેખાય છે ને ભાઈ?
હા લે ભાઈ, હવે
દેખાણો દેખાણો હો. જાખો જાખો દેખે પણ દેખાય છે. આ ઝંડો દેખાણો જો.
હોર હોર માથે પાણી
ઉડશે હો.
મારી હવે મને
વિડીયોને લાઈક કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો. ઓ
સબસ્ક્રાઇબ
જય કાકા, જય કાકા.
એક વાર હાથ બીજું ફેરવી નાખ.
હાલો, દેખાય છે.
હા,
આપણે જય કાકાને ફોન કરવાનો છે ઉપર તો.
આ હું આમથી આમ લેવી હોય ને લઈ આવે, લઈ નહીં
જો પહોંચી ગયા છીએ એરપોર્ટ. જો એરપોર્ટ નું બોર્ડ તમને નહીં બતાવે, વધી ગયું. જો એ રહ્યું, જો ગેટ દેખાતો હોય તો તમને કદાચ.
ઝૂમ કરેલ દેખાય.
એ રહ્યો જો. વરસાદ બહુ પડે અહીંયા તો. એરપોર્ટ જો, એરપોર્ટ નું બોર્ડ હોય.
આંતરરાષ્ટ્રીય
આંતરરાષ્ટ્રીય રાજકોટ આંતરરાષ્ટ્રીય જોઈએ. આ હે એ ફોર્ચ્યુનર નીકળી જો એના લેજેન્ડર.
લેજેન્ડર
સારી ગાડી હતી.
જોલો ખટ
મિત્રો, ફાઇનલ પહોંચી ગયા ચોટીલા. જોઈએ માં દેખાય ઉપર. એ માનું ઓલું બોડિયું દેખાય હે ચામુંડા માં.
એમાં કલર જતો રહ્યો, ચા દેખાય?
એ તો હાવ જતો.
પેલા ચોખ્ખું દેખાતું.
લુલુ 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 લુલુ. એ આ શું કરો માઇન્ડ જોઈ છે અરવિરોધ.
કયો ઓઇલ પર થઈને પણ આવી જાય.
અચ્છા, એમ છે. હોટલ રોયલ પ્લેસ આમાં જતા જો ભાઈ, અમીર હોય ને.
આપણે ક્યાંય રાખવાનું નથી.
આપણે રાખવાની છે અહીંયા.
જા.
ઓલામાં ઓનેસ્ટમાં કે બીજી ગમે.
હા તો હાલો, અમે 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 રહ્યો તમ તારે.
ઇસ્કોન ગાંઠિયા.
હા.
ઇસ્કોન ગાંઠિયા ખાવા, ઇસ્કોન ગાંઠિયા.
હા, આપણે ગમે એ હાલશે. કા હાલશે ને તને કીપા ઋતા? હાલો તારે. તો હોનેસમાં આવી ગયા છે અને ઢોસા, બે મસાલા ઢોસા મગાવી લીધા છે અને હજી ચિપ્સ આવે છે. તો ચાલો ખાઈ લઈએ. ખાઈ લીધું છે ને ખાઈને હવે જઈ એ રાજવીર હાટુ ચોકલેટ લીધી ની, ચોકલેટના પૈસા ચૂકવવા તો જવા પડશે. મમ્મી લીધી છે. ચાલો પૈસા ચૂકવી. મિત્રો, ફાઇનલી ખાઈને નીકળી ગયા છે હવે પાછા ઘર તરફ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મૂડી. અને મૂડી ઓલો મેલ જોયો હતો ને આપણે પાછળના વિડીયોમાં, એ આપણે હું તમને દેખાડીશ ફરીથી. ઓલી વખતે થોડોક આછો દેખાણો હતો, તો હવે દેખાડું. ને એ બ્લોગ ન જોયો ને તો જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં હું એની લિંક આપી દઈશ, બરોબર? નીચે વિડીયો નીચે. એ મેલ તો દેખાય પણ ઝાડવા આડા આવે. ઓ, એ દેખાઈ ગયો, દેખાઈ ગયો. હાલો,
હા.
ઓલો ખાંચો હોય ને, ખાંચામાં દેખાઈ જાય તમને. મસ્તીનો મહેલ છે, પણ એની અંદર જાઓ દે કે ન જાઓ દે, આપણે ક્યાં જવું છે? બીજી કોક દીક પર આવશે ને એટલે જઈશું, બરાબર?
અહીં.
હા.
જો, આ નામે લઈ લે, અંબિકા નિવાસ પેલેસ. આ એનો ગેટ જ છે, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
અરે જો, મસ્તીનો મહેલ હો.
અંબિકા નિવાસ પેલેસ.
શું નામ શું કીધું તમે?
અંબિકા નિવાસ પેલેસ.
અંબિકા નિવાસ પેલેસ એવું કંઈક નામ છે.
નિવાસ. મૂડીનું બસ સ્ટેશન દેખાય.
મૂડીનું બસ સ્ટેન્ડ, મૂડીનું બસ સ્ટેન્ડ છે ને,
આ અડી ગયું, અડી ગયું બસ સ્ટેન્ડ.
એ તો એ રહ્યું જો, ત્યાંથી દેખાય. આ બસ સ્ટેન્ડમાંથી દેખાઈ જાય તમને મૂડી બસ સ્ટેન્ડ.
તો આપણે પહોંચી ગયા છે સુરનગર. ગેસ પુરાવી ગેસ ખૂટી રહ્યો તો ને હવે ડાયરેક્ટ ઘરે જ જવું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભોગાવો નદી પાસે સુરનગર. તમે જોઈ શકો છો ભોગાવો નદી. વિડીયોને લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. જોઈ શકો છો આપણે ભોગાવો નદી તમે. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા ઘરે. માંડ માંડ ઘરે પહોંચ્યા ને આ સાથે આ વિડીયોને પણ અંત આપી દઈએ ને હવે વિડીયોને લાઈક કરીને, સબસ્ક્રાઈબ કરીને પછી શેર કરી નાખજો. તો મળ્યો તમને બીજા વ્લોગમાં, ત્યાં સુધી રજા લઉં.